ગુજરાતના રાજકારણનું એપિસેન્ટર એટલે કે સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રના અમુક ચહેરાઓ છે જે સતત ચર્ચામાં રહેતા હોય છે. વિસાવદરની પેટા ચૂંટણી હોય કે પછી વિધાનસભાની ચૂંટણી હોય, આ ચહેરાઓ સતત વિવાદમાં અને ચર્ચામાં રહેતા હોય છે. આ ચહેરામાં સૌથી મહત્વનો ચહેરો જુનાગઢ પંથકનો કહીએ તો જવાહર ચાવડા. છેલ્લા ઘણા સમયથી આમ તો જોઈએ છે કે તે સતત ચર્ચાનો વિષય બને છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ જવાહર ચાવડાના નામના નારા લાગવાથી લઈને કોડીનારમાં પ્રદ્યુમન વાજાના સત્કાર સમારોહમાં તેમની હાજરી અને તેમણે બોલેલા બોલ, આ બધા જ વિષયોને લઈને આ વિડીયોમાં આજે વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાપડિયા. આપણે જોઈએ છે કે જુનાગઢ છે સતત ચર્ચાનો વિષય બન્યું છે, એ ગોપાલ ઇટાલિયા હોય, જવાહર ચાવડા હોય કે કિરીટ પટેલ હોય. આમ તો જ્યારે ગોપાલ ઇટાલિયાની જીત બાદ જવાહર ચાવડાના નારા લાગ્યા ત્યારથી જ એક સવાલ હતો કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને જવાહર ચાવડાની ક્યાંક આંતરિક છે તેમની સાથે મનમેળ ન હોય તેવા ઘણી વખત એવા પ્રશ્નો થયા કે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જવાહર ચાવડા બોલતા હોય છે, અનેક સવાલો કરતા હોય છે. ત્યારબાદ વિસાવદરની જીતમાં આમ આદમી પાર્ટીની ગોપાલ ઇટાલિયા છે તેની જીત થાય છે અને તેમના નામના નારા લાગે છે, ત્યારે કંઈક સાંકેતિક એક પ્રશ્ન એવો ઊભો થયો હતો કે આમ આદમી પાર્ટીની જીતમાં કેમ જવાહર ચાવડાના નારા લાગ્યા. ત્યારબાદ હવે એ વસ્તુ જોવા મળી છે કે જવાહર ચાવડા છે તે કોડીનાર ખાતે ડોક્ટર પ્રદ્યુમન વાજા છે તેમનો સત્કાર સમારોહ કરવામાં આવ્યો હતો, સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો અને એ દરમિયાન તેમણે બગલા અને હંસલા કહ્યા હતા. સાથે જ પ્રદ્યુમન વાજા છે તેમણે પણ અમુક વાતો યાદ કરાવતા એકબીજાને ટૂણો માર્યો હતો. આ ટૂણો કોણે કોને માર્યો તેના વિશે જ વાત કરવી છે, પરંતુ સૌથી પહેલા એ વિડીયો પર નજર કરીએ.
ઘણા વર્ષો પહેલાંની બહુ જૂની, તે શહેરમાં એક મોટો વેપારી ને ઘણો મોટો વેપાર ચાલતો નહીં, વેપારમાં વિકાસ કરવા માટે પૈસાની જરૂર પડી. એટલે મિત્રો પાસેથી ઉછીના પૈસા લીધા. તે વખતમાં બેંકની વ્યવસ્થા નહોતી. મિત્રો પાસે પૈસા ઉછીના લીધા, સગાઈ પાસે લીધા, છેલ્લે બેન પાસેથી પૈસા લઈ આવ્યા, પણ ધંધો ચાલ્યો નહીં એમ. પછી વેપારી મૂંઝાઈ ગયો, હવે કરવું શું? તો મૃત્યુ સિવાય કોઈ વાત દેખાતી નહોતી એને. તો મૃત્યુ માટેની વ્યવસ્થા તે વખતમાં કોઈ સમાજમાં કોઈ હતી જ નહીં. કે વિચાર આવ્યો કે જંગલમાં જઈને મારી જાતને મારી નાખું. જંગલમાં જાય છે, સામે સિંહને જોવે છે કે પોતે માથું રાખીને બેસી જાય છે કે મને મારી નાખ, કે બેનના પૈસા લીધા પાછા આપવાના હતા. સિંહને વિચાર આવ્યો, આહો સામે તાજો ખોરાક આવ્યો છે, મહેનત કર્યા વગર મળતું હોય તો બધાને ગમે. સિંહ તૈયાર થઈ ગયો મારવા માટે, પણ સિંહનો મિત્ર ભેગો હતો, હંસ, હોશિયાર માણસ. એટલે હંસે કીધું કે તું રાજા છો, આ પ્રજા છે, સામેથી ખોરાક બનવા આવી છે, તું મારી તને શોભતું નથી. તું રાજા છો, તને પૂછવું જ હોય અહીં જરૂરિયાત શું છે અને શું કામ મરવા આવ્યો છે, પૂછ અને દુઃખ જાણ. શું કરવું એ પ્રશ્ન પછીનો છે, પણ તને દુઃખ તો જાણવું જ જોઈએ. એટલે સિંહે ભાઈને પૂછ્યું, વેપારીને, તું મરવા શું કામ આવ્યો છો? કે હવે દેવું થઈ ગયું છું, પૈસા દીધા વગર પારથી ગામમાં પાછું જવાય એમ નથી. એટલે સિંહ કે પ્રશ્ન પૈસાનો જ છે. લોકો હા કે તો મારી પાસે ઘણો માલ પડ્યો, ભાઈ ઘણાને પેલા મારેલા છે, ઘરમાં માલ પડ્યો તો હાલ. સિંહની ઘરે લઈ ગયો, ભાઈ પોટલા બાંધ લે, બાંધવા એટલે આને મજા આવી ગઈ. એટલે હીરા ઝવેરાત સોનું ભરતું હતું, પોટલું બાંધીને ભાઈ પોતે વહી ગયાના શહેરમાં તમામના દેવા હતા પૂરા કરી દીધા, વેપાર સેટ થઈ ગયો, મજા આવી ગઈ, મફતના પૈસા મળી ગયા હતા. આગળ ધંધો હાલતો ગયો. પાંચ વર્ષ પછી પાછો દેવામાં આવ્યો, વિચાર આવ્યો કે હવે ક્યાં જવું? તો યાદ આવ્યું પેલો સિંહનો ખજાનો ઘણો પડ્યો છે. એટલે પાછો જંગલમાં જાય છે. સિંહને જુએ તરત માથું મૂકી દે છે. સિંહ કહે કે ઊભા થા, તું જ છો ને પાંચ વર્ષ પહેલા માલ લઈ ગયો તો એ? આ કે હા. એ કે એટલે તું તને ઘઈટો એટલે આવ્યો છો? હા સાહેબ, એટલે જ આવ્યો છું. એ કે પણ આ ફરક છે, મારો એડવાઇઝર બદલી ગયો છે. ગયા વખતે હંસ હતો, હવે બગલો એડવાઇઝર મારો છે, ને બગલાની સૂચના તને મારવાની છે. પણ આગલી સૂચના યાદ આવી ગઈ હંસની, એટલે હું તને કહું છું ભાગી જા, બાકી ખરેખર મારીશ. એટલે અમારી વિનંતી એટલી છે કે સાહેબ એડવાઇઝર બેય મળશે, બગલાએ મળશે ને હંસે મળશે. એટલે તમારી પાસે કોઈ આવે તો એનું દુઃખ જાણજો, નિર્ણય એના પછી કરજો. એ પ્રાર્થના સાથે બેસવા બધાયનો ખૂબ ખૂબ આભાર.
એક ખાસ વસ્તુનો ઉલ્લેખ કરવો છે. તમે કદાચ આપણે જો સમીકરણ જોઈશું તો લોકસભામાં કદાચ, હજુ મેં એટલો અભ્યાસ કર્યો નથી, એક એક ધારાસભ્યને મંત્રી પદ મળ્યું છે. કદાચ હું ખોટો હોઈ શકું. હવે મને મંત્રી પદ મળ્યું કે ભાઈ ચાલો જુનાગઢ લોકસભામાંથી એક ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજાને મંત્રીપદ મળ્યું, ગૌરવભાઈ. પરંતુ એનો મતલબ એવો નથી કે હું જ સૌથી વધારે લાયક હતો અને એટલે મને મંત્રીપદ મળ્યું. મારા કરતા જેટલા પણ બાકીના જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના જે ધારાસભ્યો છે, અહીં સંજય પણ બેઠા છે, એ બધા જ મારા કરતા વધારે પણ કરતા લાયકાતવાળા હતા અને બધા જ લોકો ડિઝર્વિંગ હતા. પરંતુ એક વ્યવસ્થાના ભાગરૂપે આજે મને મંત્રીપદ મળ્યું છે. એટલે એવું હું ક્યારેય પણ આપણે અભિમાન નહીં કરવું જોઈએ કે હું જ શ્રેષ્ઠ છું, મારા કરતા બીજો કોઈ શ્રેષ્ઠ નથી એટલે મને આપ્યું છે. પરંતુ આ પરિવારે એક વ્યવસ્થાના ભાગરૂપે આ મને જવાબદારી સોંપી છે, ત્યારે હું જવાબદારી વહન કરવાનો પૂરો પ્રયત્ન કરીશ. અને એ જવાબદારી જે સોંપી છે ત્યારે કેન્દ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ અને મારી પરિવાર, કારણ કે આ પાર્ટી નહીં પરિવાર છે, આ સંસ્થા નહીં આ સંસ્કાર છે, એ પરિવારનો હું બે હાથ જોડી અને આભાર માનું.
વાજા સાહેબને હું બે વિધાનસભાના એક બેન્ચના વિદ્યાર્થી છીએ, એટલે અમારી બેન્ચ છે ને બેયની એક છે. અમે બાજુ બાજુમાં બેસી છે, એટલે હું એને સારી રીતે ઓળખું છું અને એ મને સારી રીતે ઓળખે છે, એટલે બંને આ સારી રીતે ઓળખી છે. એટલે એને શીખવાડવું જવું પડવું છે જવાહરભાઈ એવું મને નથી લાગતું. એને બગલોય ખબર છે અને એને હંસેય ખબર છે, એટલે એ બહુ હોશિયાર માણસ છે કે એને શું કરવું એને ખબર જ છે. એટલે આપણે એને શીખવાડવા જઈએ તો ખૂબ સારી રીતે સાંભળશે. અને વ્યક્તિત્વ એવું છે કે એ આરએસએસના બેકગ્રાઉન્ડથી આવેલો વ્યક્તિ છે. કાર્યકર કેવો હોય, સમાજની વ્યવસ્થા કેવી હોય, લોકોના પ્રશ્નો કેવા છે, લોકોની વેદના કેવી છે ને એ વ્યક્તિની અંદર છે, એટલે એને ખબર છે કે વેદના કેવી છે. એટલે આપણે એને કહેવા નહીં જવું પડે કે આવું કરવું પડે છે, એવું વ્યક્તિત્વ છે.
જે પ્રમાણે ડોક્ટર પ્રદ્યુમન વાજા અને જવાહર ચાવડા છે કહી રહ્યા છે, પ્રદ્યુમન વાજાએ કહ્યું કે જે પ્રમાણે સી આર પાટીલ સાહેબ હતા ને પત્તું કપાયાની વાત કરી, હવે ત્યારથી જ રાજકીય ગરમાવો આવ્યો હતો અને પરંતુ તેમણે એક સરસ મજાની વાત કરી કે જો તેમનું પત્તું કપાયાની વાત થઈ તો તે ક્યાં ને ક્યાં પહોંચી શક્યા. એવી જ રીતે જવાહર ચાવડાએ જે પ્રમાણે વાત કરી કે અમુક બગલા હોય છે, અમુક હંસલા હોય છે, એટલે તમારે તેને પારખવાના હોય છે. જનતા, તમને શું લાગી રહ્યું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.